સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. વિદ્યાર્થીઓ રહેવા જમવાની સગવડ ફ્રીમાં મળશે. આવા વધુ વિડીયો જોવા માટે અને સરકારી યોજનાઓની વિગત મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ આસાનીથી મળી રહે. સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. વિદ્યાર્થીઓને રહેવા જમવાની સગવડ ફ્રી મળશે. નમસ્કાર મિત્રો, તમારા માટે સારા સમાચાર છે કે તમે પણ સરકારી હોસ્ટેલમાં ફ્રીમાં રહેવા માંગતા હોય તો સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયા છે. જે વિદ્યાર્થી ફ્રીમાં ભણવા માંગતા હોય અને રહેવા માંગતા હોય તે અરજી કરી શકે છે. સમરસ હોસ્ટેલ મેરિટ લિસ્ટ બે હજાર ચોવીસ. સમરસ હોસ્ટેલ એડમિશન કેવી રીતે કરવું, સમરસ હોસ્ટેલ માટે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, સમરસ હોસ્ટેલ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની બધી માહિતી અમે આ પોસ્ટમાં આપેલ છે, તો તમે વાંચી અને અરજી કરી શકો છો. સમરસ સરકારી છાત્રાલય પ્રવેશ બે હજાર ચોવીસ. સરકારી સંસ્થાનું નામ ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી. સ્થાપના કરી સપ્ટેમ્બર બે હજાર સોળ. કુલ છાત્રાલય વીસ. મોડ લાગુ કરો ઓનલાઈન. અરજી કરવાની છેલ્લી તારીખ વીસ છ બે હજાર ચોવીસ. સમરસ હોસ્ટેલ પ્રવેશ જરૂરી દસ્તાવેજો: શાળાનું પ્રમાણપત્ર ફોર્મ, વિદ્યાર્થીનું જાતિ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીની છેલ્લી માર્કશીટ, વાલી માટે પાસપોર્ટ ફોટો, વાલી માટે પાસપોર્ટ ફોટો. સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસ. Samras hostel Ahmedabad, Samras hostel Anand, Samras hostel Bhavnagar, Samras hostel Bhuj, Samras hostel Himmatnagar, Samras hostel Jamnagar, Samras hostel Patan, Samras hostel Rajkot, Samras hostel Surat, Samras hostel Vadodara, Samras hostel Gandhinagar. Samras hostel માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ. સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસ ઓનલાઈન અરજી કરવાની તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ અગિયાર વાગે. સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર ચોવીસ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ વીસ છ બે હજાર ચોવીસ. આવા વધુ વિડીયો જો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.